નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ ખૂબ જ મહત્વના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી સિસ્ટમ વિશે વાત કરવાના છીએ જેના કારણે સરકારની સહાય સીધી તમારા બેંક ખાતામાં આવે છે અને જે સિસ્ટમમાં થોડી પણ ભૂલ થઈ હોય તો પૈસા અટકી જાય છે. આ સિસ્ટમનું નામ છે ડીબીટી. ઘણા ખેડૂત ભાઈઓને આ શબ્દ સાંભળ્યો છે પણ સાચો અર્થ નથી સમજતા. કેટલાક કહે છે પૈસા આવ્યા એટલે ડીબીટી બરાબર, પૈસા નથી આવ્યા એટલે યોજના બંધ. પણ મિત્રો, હકીકત એવી નથી. એટલે આ વિડીયો છેલ્લા સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે તમે ડીબીટી સમજી લેશો તો પૈસા કેમ અટકે છે અને કેવી રીતે આવે છે બંને વાત ક્લિયર થઈ જશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે, જો તમે ખેડૂત છો અને સાચી માહિતીના ઉપયોગી લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે ફેક માહિતી નથી બતાવતા, અમે ખેડૂતને સાચી દિશા બતાવીએ છીએ. મિત્રો, હવે સમજીએ ડીબીટી એટલે શું. ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર અને એનો સીધો અર્થ એ છે કે સરકાર કોઈ પણ સહાય વચેટિયા વગર સીધી તમારા બેંક ખાતામાં મોકલે છે. પહેલાં શું થતું હતું? કાગળ, ઓફિસ ચક્કર, મોટું પેમેન્ટ અને ઘણી વખત ભ્રષ્ટાચાર. ડીબીટી આવ્યા પછી આ બધું ઓછું થયું, પણ સાથે સાથે સિસ્ટમની થી પેમેન્ટ અટકવાનું પણ શરૂ થયું. મિત્રો, ડીબીટીમાં સરકાર તમને વ્યક્તિગત રીતે નથી ઓળખતી, તે તમને ઓળખે છે ડેટા દ્વારા. આ ડેટામાં શું હોય છે? આ ડેટામાં આધાર નંબર, બેંક ખાતું, આઈએફએસસી કોડ, નામ અને એનપીસીઆઈ મેપિંગ. જો આ પાંચમાંથી એક પણ વસ્તુ ખોટી હોય તો ડીબીટી ફેલ થઈ શકે છે. હવે હું તમને સમજાવું છું ડીબીટી ક્યાં ક્યાં લાગુ પડે છે. તો પીએમ કિસાન, પાક વીમા, ખાતર સબસિડી, એલપીજી સબસિડી, પેન્શન યોજના અને ઘણી બીજી સરકારી યોજનાઓ. મિત્રો, ઘણી વખત લોકો કહે છે મારું ડીબીટી બંધ છે, પણ સાચી વાત એ છે કે ડીબીટી ક્યારે બંધ થતું નથી. ખોટો ડેટા ડીબીટીને અટકાવે છે. હવે સમજીએ ડીબીટી કેમ ફેલ થાય છે. તો ડીબીટી ફેલ થવાનું કારણ છે આધાર અને બેંક લિંક નથી, એનપીસીઆઈ બેન્કિંગ ઇનએક્ટિવ છે, બેંક ખાતું બંધ અથવા ઇનએક્ટિવ છે, નામમાં મિસમેચ છે, ઈ કેવાયસી અધૂરી છે. આ ડીબીટી ફેલ થવાના મુખ્ય કારણ છે. હવે મહત્વનો પ્રશ્ન, ડીબીટી સ્ટેટસ કેવી રીતે ચેક કરવો? પીએમ કિસાન એપમાં પેમેન્ટ સ્ટેટસ જુઓ, બેંકમાં જઈને પૂછો મારું આધાર સીડિંગ છે કે નહીં, એનપીસીઆઈ મેપિંગ એક્ટિવ છે કે નહીં, મારું ખાતું ડીબીટી એલિજિબલ છે કે નહીં. તો જરૂરી હોય તો યુઆઈડીએઆઈ વેબસાઇટ પર આધાર સ્ટેટસ પર ચેક કરો. હવે ડીબીટી સુધારવાની પ્રક્રિયા સમજીએ. જો આધાર ખોટો હોય તો યુઆઈડીએઆઈ સેન્ટર પર સુધારો કરો. જો બેંક લિંક નથી તો બેંકમાં આધાર સીડિંગ કરાવો, એનપીસીઆઈ મેપિંગ ફરીથી એક્ટિવ કરાવો, પીએમ કિસાન અથવા સંબંધિત યોજનાની ઈ કેવાયસી પૂર્ણ કરો. સિસ્ટમ અપડેટ થવામાં સાતથી પંદર દિવસ લાગી શકે છે. મિત્રો, હવે એક મોટી ભૂલ થાય છે. લોકો અલગ અલગ ખાતા આપે છે, સીએસસી બદલતા રહે છે અને વારંવાર ફોર્મ ભરે છે. આ કરવાથી ડીબીટી સુધરતું નથી, સમસ્યા વધે છે. એક ખાતું રાખો, એક આધાર રાખો અને ડેટા સાચું બનાવો. મિત્રો, ડીબીટી સિસ્ટમ ખેડૂત માટે ફાયદાકારક છે જો આપણે સમજીએ. સમજ હશે તો પૈસા સમયસર આવશે, નહીં તો ફક્ત ફરિયાદ રહેશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.